તો જે પણ રોમાપીરની બીજ ભરતા હોય આપણા બ્લોગમાં કમેન્ટ કરી દેજો. કોતરેલું છે, પણ આ તો પહેલાંનું કોતરેલું હાલ કેવું દેખાય જો કે શું દેખાય. અમે પોસમાં ભણતા ને ત્યાં ગાઈસ એકન જોવા આવ્યા હતા. કેરા બહુ બધું જો આવતા હતા તો બધું કે હેતરમાં પૈ જતા ગાઈસ આમ કેમેરા અંગાત. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને ગાઈસ, આજ તો બ્લોગ ચાલુ થાય ગાઈસ આપણો 9 વાગે. અને ગાઈસ, આજ તો આપણે મોડા ઉઠાય છે એટલે 9 વાગે બ્લોગ ચાલુ કરીશ આપણા ગાઈસ ખેતરમાં. એટલે છે ગાઈસ, ખેતરનો માહોલ અત્યારનો આપણે. અરે આ વર્ષે પેલી રહ્યા છે. એટલે ગાઈસ, ખેતરનો માહોલ એટલે કે ખેતરનો ઘઉં બહુ અત્યારે. તો ગાઈસ, ફાઇનલી આપણે ખેતરમાં બ્લોગ ચેમ ચાલુ કરી છે? ગાઈસ, આપણું ઘર તો આવી રહ્યું, એટલે ગાઈસ આપણા ખેતરમાં જ ઘર છે, એટલે ગાઈસ ખેતરમાં બ્લોગ ચાલુ કરી દઈએ છીએ. હવે થોડા આમથી આવીને બ્લોગ ચાલુ કરી દઈએ. અને ગાઈસ, આજે થઈ છે ગાઈસ બીજ, અને 12મા મહિનાની છેલ્લી બીજ છે ગાઈસ આજે. અને ગાઈસ, આજ બીજ તો હા આવું. તો ગાઈસ, ફાઇનલી આજે બીજ થઈ જશે અને 12મા મહિનાની છેલ્લી બીજ છે 12મા મહિનાની. તો જે પણ રોમાપીરની બીજ ભરતા હોય આપણા બ્લોગમાં કમેન્ટ કરી દેજો જય રોમાપીર. અને જેને રોમાપીરની બીજ ભરવા જવાનું હોય એક વખત જી આવજો, આજે છેલ્લી બીજ છે. ગાઈસ, હવે ડાયરેક્ટ 2026માં જ ચાલુ થશે બીજ. એટલે જેની છેલ્લી બીજ જ હારે લગભગ કોઈ જેને મોની હશે એટલે તો 12 બીજો ગાઈસ, આ છેલ્લી બીજ જ હશે એને ભરવા માટે. અને જેને કોમ થઈ ગયું હોય એ પણ આપણને કમેન્ટ કરજો કે 12 નેજાધારીનું, 12 નેજાધારીવાળાનું આપણું કોમ કરી નાખ્યું છે. એ પણ આપણે પણ ગાઈસ જવાના છે બીજ ભરવા જવા. આ દર વખત જતા નહીં, પણ આ છેલ્લી બીજે જવાના છે આપણે ભાઈબંધના. આપણે જશું તો ગાઈસ તમને બતાવીશું ને આપણે બીજ તો ભરતા નહીં, પણ આજે જવાનો ઈરાદો હતો એટલે ભાઈ જતા રહીશું. ચલો ગાઈસ. તો ગાઈસ, વડનગર મ્યુઝિયમ દેખાય છે આટલા, જોઈ લો ગાઈસ, સમેળાથી કમ્પ્લીટ જોઈ લો ગાઈસ. અંદરમાં આપણે તો ગાઈસ થોડું ફાટી ચાન્સ રિઝલ્ટ પ્લસ સાફ કરી દે બધો જો ગાઈસ. અને ગાઈસ, એકણ ફુવારાનું કોમ ચાલુ જ જોઈ લે. કોક રાતે છે, કાલે ચાલુ નતું થયું, પમદાળ ચાલુ હતા. કાલ રાતે બહુ કોક થયેલું લાગે એટલે બંધ હતા.
ગાઈસ, આવી ગયા તો વડનગર જ છે. એટલે ગાઈસ, કોકને બાઇક ધોવા મેળી છે. અહીંયા કોમ આવ્યો તો તમારે પેલા પાણી પી ગયું છે. તો ગાઈસ, પાણી અમે તો એને જાઉં એ હા પર ઓય ઓય કને વાળા પર ફોટો નહીં પાવે કા? ઓય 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 લે ઓ મોમો અંદર અંદર જવું હોય અંદર જતા રહી છે. હેડ તો ખરો એ અમે ત્યાં અંદર ત્યાં તું આય તો ખરે એક વખત જો ખાલે જોતા હું તું ના હું તો જાઉં. ડિઝાઇન ગાઈસ મસ્ત છે તો ખાલે એક નંબર નહીં લાગતી ગઈ. ખાઈ ઘરને લગાવી દઉં સુપર લાગાડ્યો જો જાળી લગાવી નીકળાડી લગાવી દીધી આખી. દસ ગાઈસ હોય પણ ફરકાવશે અમુક ટાઈમ નહીં ફરકાવતા એવું નહીં. બગીચો છે બધી છે કઈ સમેળા વચ્ચે તો ટ્રેક ને બેક બધું જોઈ લે. સો પહેલાં ગાઈસ માછલી હતી, અમે પોસમાં ભણતા ને ત્યાં ગાઈસ એકન જોવા આવ્યા હતા. હા, માછલી એકન રંગી રંગી હતી ગાઈસ, પેલું નીકળે હતી ને એમાં હતી બધું. હોય તો ગાઈસ રમવા છોકરાનું ઘણું હતું, પણ આપણે છે ને આયા નહીં ગાઈસ પહેલાં એટલે એટલે ગાઈસ 3 વાગ્યા ગાઈસ ફાઇનલી જોઈ લો.
ભાઈ તરત બોલે કે ચમ કોઈ હાલતો નહીં કે
બે ટક્કર પડે ને ત્રીજું ના પડે એટલે આમ જે કમ્પ્લીટ ગાઈસ 3 વાગી જ જતા આખા કમ્પ્લીટ શાંતિથી.
તો 5 લાખ આવે તમે અમારા ઘરમાં
હા ગાઈસ સોમવાર ને એટલા કા
મારી બેન તમારા ઘરમાં એ 5 લાખ આવે ને તારે તમે કન્યા, એટલે બીજી ભાઈ ભરતી ના કરતા ને તો તમે કન્યા ના મૂકી. એટલે એની ભાભી એવું સંભળાય ના.
ગાઈસ તમને કોઈક બતાવવા જાળીમાં કોઈક ગાઈસ રહસ્ય છે, તમને ખબર પડે ને તો આપણને કમેન્ટ કરી દેજો. એટલે ગાઈસ એક વાર જાળી કોઈક લખેલું છે, હવે જેને ખબર હોય ને ગાઈસ કમેન્ટ કરી દેજો શું લખ્યું છે. કોક ગાઈસ નામ લખેલું છે, હવે શી કરીએ તો શું લખેલું છે ના ગાઈસ કેટ સમેળો ગાઈસ આખો. અમે પેલા બાળકીના પોસ હાલ દેજે બા.
આપણે તો ગાઈસ આવી જાય આપણે ભાઈ કિર્તી તોરણ જોવા માટે આગળ. જો ગાઈસ, એક પેઇન્ટિંગ બનાવી છે પણ ખરાબ ના થાય ને એટલા માટે ગાઈસ પડદો ટોકી દીધો, જોઈ લે. ના રે ગાઈસ, કિર્તી તોરણ આખું ગાઈસ થોડું નેસા જઈને તમને બતાવું. જો ગાઈસ, કોતરેલું છે પણ આ તો પહેલાંનું કોતરેલું, હાલ કેવું દેખાય જો ગાઈસ, કેવું દેખાય. અને એક ગાઈસ આરી બાજુ બીજું જોઈ લે ગાઈસ, પેલું દેખાય. ગાઈસ, એના બાજુમાં રે સમેળો જોઈ લે ગાઈસ, તરત દેખાતું હોય. કોમકાજ તો ગાઈસ કરી મોટા પથરા જો ગાઈસ, મોટા બ્લોકના બ્લોક નાખેલા. અમિત તો ગાઈસ એ તો જો તમને મારે ગાઈસ બંધ કેટલી અત્યારે બધી જોવા ગાઈસ, આખું ગાઈસ દેખાય તો કેવડું મોટું દેખાય આ રહ્યું. ગાઈસ, એના વિશે કોક લખેલું છે, તમને બતાવું ગાઈસ. જો ગાઈસ, આ રહ્યું, એના વિશે લખેલું ગાઈસ, આખું ગાઈસ બતાવી દઉં. અને ગાઈસ પથ્થરમાં મઢાવરાઈ જોઈ લે, સ્ટીલની પ્લેટ છે. આ ઉપર લખ્યું ને એવું એવું એસા હિન્દીમાં લખ્યું ને ઇંગ્લિશમાં લખ્યું, ત્રણે ત્રણ અક્ષરમાં લખ્યું છે. અને કઈ આ રહ્યું આપણું લખેલું વડનગર કીર્તિ તોરણનું કઈ રહસ્ય છે, શિલ્પકલા ને એવું બધું છે ને બધું. ચલો ગાઈસ, જઈએ ત્યાં આગળ. ચલો ગાઈસ, ફાઇનલી વડનગરથી ગાઈસ આવી ગયા કીર્તિ તોરણને ગાઈસ સંભાળો જોઈ ઘેર. અને ગાઈસ હવે નહીં નાખીએ, નહીં તો ગાઈસ ફ્રેશ થઈ જાય. ચલો ગાઈસ, આપણા ત્યાં હાલ જ આવ્યા અને હવે ગાઈસ નહીં નાખે તૈયાર છે. આજ તો ગાઈસ ટાઈમ એવો હતો આ તો ઘડિયાળ જ બંધ છે એટલે 12 વાગે જ અત્યારે. અત્યારના વાગે જ ગાઈસ તમને કહી દઉં 4 વાગ્યામાં 15 મિનિટ વાર છે એટલા. તો ચલો ગાઈસ, નહીં નાખીએ ફટાફટ. ચલો ગાઈસ, ત્યાં સુધી બ્લોગમાં ગાઈસ બન્યા રહેજો. તો ગાઈસ ફાઇનલી હું આવી ગયો ગાઈસ એકલો રોમાપીર બાજુ. આજ તો ગાઈસ એકલો જોઈ લો. હા, હવે આ મંદિર છે ગાઈસ આપણો. ગાઈસ આજ તો લેટ થઈ વળી ગયા બહુ એટલા. એટલે ગાઈસ.
ગાઈસ, અમારો આમાં જોઈ લો ગાઈસ, અત્યારે ટાઈમ છેલ્લો થયો છે. તો ગાઈસ, ફાઇનલી રોમાપીરની બીજ ચંદ્ર દેખાઈ રહ્યો છે. રોમાપીરનો બીજનો જોઈ લો ગાઈસ, કેટલો ઘાટો થોડો દેખાય છે અને કઈ અડધો કમ્પ્લીટ બીજ જેવો દેખાય. જોઈ લો ગાઈસ, મારું રિઝલ્ટ ફોનનું ફાટી જાય છે એટલે નકર. તો ગાઈસ, ફાઇનલી હું મંદિરે જઈને આવતો રહીશ પાછો. ગાઈસ, જો આપણા ખેતરવાસી થઈ જઈએ છીએ ગાઈસ. અરે ગાઈસ, આપણે ખેતરવાસી થઈ થઈ જવાવાળા બસ એ થાય, આમથી આમનું આમથી થઈ જાય છે. તો ગાઈસ, સારું. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘેર જવા માટે આવી ગયા છે ગાઈસ. ઘર આમ દેખાય, પેલી લાઇટ પડે ગાઈસ, આપણું ઘર છે ગાઈસ. તમને આપણે ઘેર જઈને કહીએ કે હાલ તો અંધારું થઈ ગયું છે. એ હેઠ આમ ગાઈસ, આમથી આમનું આમથી એ ભૂઈ પડી જાય છે, એટલો સાથી જાય છે. ચલો ગાઈસ, તમે ઘેર જઈને ડાયરેક્ટ તમને મળીએ. તો ગાઈસ, ફાઇનલી આપણા મંદિરે જઈને ગાઈસ આવી ગયા છે ગાઈસ ઘેર. ગાઈસ, આપણા ખાવાનું બની ગયું છે. ચલો ગાઈસ, ખાઈ લઈએ. અને ગાઈસ, આપણા બીજ ભરવા કાંઈ આપણો હેઠતા જ જતા એટલા ગાઈસ વશમાં ઉતાર્યું એટલે ના કે ગાઈસ હેત્ર વશી થઈને ડાયરેક્ટ જતા રહ્યા એટલા. એટલે ગાઈસ, ઘેર આવવામાં બધું જો આવતા હતા તો બધું કે હેતરમાં પૈ જતા ગાઈસ, આમ કેમેરા અંગાત થતું હતું ને એટલે ગાઈસ લાઇટે ચાલુ રાખવાની આપણે અને આપણો ગાઈસ આમ પેલું સન પડતું હતું એટલે ગાઈસ એટલે ઘેર આવીને કીધું કે ઘેર જઈને તમને મળીએ. તો ચાલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. આપણા બ્લોગમાં ગાઈસ બન્યા રહેજો. ચલો ગાઈસ, અને ગાઈસ ખાવા બેસી ગયા છું. અરે ખાવામાં શું છે ગાઈસ, તમને બતાવી દઉં. ગાઈસ, અડદોની દાળ છે ગાઈસ, ઘઉંની રોટલી છે અને આપણે એક ખાવાનું છે. ચલો ગાઈસ, ખાઈ લઈએ તમે. જો ગાઈસ, અડદની દાળ. ચલો ગાઈસ, ખાઈ લઈએ.
ચલો તને આપણો ગાઈસ ખાઈને મળીએ, ત્યાં સુધી બ્લોગમાં ગાઈસ બન્યા રહેજો. તો ગાઈસ, ફાઇનલી આપણો હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. તો ગાઈસ, આજનો આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ફાઇનલી કરી જ દેજો. ના ગમે તો પણ એક સબસ્ક્રાઈબ કરતા જજો. ચલો ગાઈસ, અને ગાઈસ, આપણો આજ તો બ્લોગ થોડો વહેલા એન્ડ કરું છું, કેમ કહું ગાઈસ, આપણો વિડીયો એડિટિંગ કરવો છે અને ગાઈસ, એક બે વિડીયો આજે એડિટિંગ કરવાના બાકી છે, એટલે ગાઈસ. તો ચલો ગાઈસ, આ બ્લોગને અહીંયા આપણો એન્ડ કરી દઈએ. આપણો બ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ ફાઇનલી કરી દેજો અને એક મસ્ત કમેન્ટ કરી દેજો. ચલો guys, bye, thanks for watching my videos.